બનાવની વિગતો અનુસાર ગત ચૌદમી મે બે હજાર પચીસના રોજ નવસારીના બીલીમોરા ખાતે રહેતા અને વલસાડ સ્થિત બાલાજી વેફર્સના પ્લાન્ટમાં રહેતા સિનિયર ઓફિસર કલ્પેશ શાહ રાત્રિના ઊંઘ આવતી હોવાથી તેઓ નવજીવન હોટલ સામે સર્વિસ રોડ ઉપર અલગ અલગ સ્થળે ગાડી ઊભી રાખી હતી. તે દરમિયાન તેમના પહેરેલા સોનાના દાગીના અને મોબાઈલ અને એસેસરીઝ મળી સાત પોઈન્ટ ઇઠ્યોતેર લાખની ચોરી થઈ ગઈ હતી. જે અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જ્યાં સ્થળ ઉપર અલગ અલગ સીસીટીવી ફૂટેજ મેળવી ચકાસતા લાભેશ્વર માર્બલ સામે સર્વિસ રોડ ઉપર ચોરી થઈ હોવાનું જોવા મળ્યું હતું. જ્યાં નજીકના સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ એનાલિસ્ટ કરતા એક શંકાસ્પદ બાઇક પર બે ઈસમો નજરે પડ્યા હતા અને અન્ય બે ઈસમ ચાલતા જતા નજરે પડ્યા હતા. જેમાં બાઇક નંબર અને ચોરી થયેલ મોબાઈલનું ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. તો ગાડી નંબર ઈ ગુજકોપ એપની મદદથી ટેકનિકલ એનાલિસ્ટ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળતા રૂરલ પીએસઆઈ એચ જી ગોહિલ અને પીએસઆઈ એચ આર સાઠે અને ટીમ સાથે રોયલ રેસિડેન્સી ખાતે રહેતા ભંગારિયા અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, સાઈ દર્શન સોસાયટી ખાતે રહેતા ખેતલા આપા હોટલના વિપુલ પુના ગમારા, અંસાર માર્કેટ ખાતે રહેતા ભંગારના દલાલ નૂર આલમ, બદરુદ્દીન મનિહાર અને ભંગાર વેપારીને ત્યાં ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં મજૂરી કામ કરતા જીકરાન ઉર્ફે જીકાન ઇમરાન કુરેશીને ઝડપી પાડ્યા હતા. તેમની ઉલટ તપાસ કરતા તેઓ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરી થયેલ સોનાની ચેન બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા, સોનાનું પેન્ડલ સત્તાવન હજાર ત્રણસો મળી ત્રણ પોઈન્ટ આઠ લાખનો ઉપરાંતનો મુદ્દેમાલ રિકવર કર્યો હતો. તો ચોરીમાં વપરાયેલ બુલેટ, યુનિકોર્ન બાઇક, ચાર મોબાઈલ અને રોકડ રૂપિયા બે હજાર ત્રણસો પચાસ મળી કુલ ચાર પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પોલીસે